મિત્રો, શું તમે જાણો છો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક રાશિનો સ્વભાવ અલગ અલગ હોય છે અને આ કારણે જ દરેક વ્યક્તિનું ભાગ્ય પણ અલગ અલગ હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં કુલ બાર રાશિઓનું વર્ણન છે અને રાશિચક્રની અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોમાં જ્યાં ઘણી ખૂબીઓ હોય છે, ત્યાં કેટલીક નબળાઈઓ પણ હોય છે. આનો સ્વામી અથવા માલિક સ્વયં શનિ છે, એટલે કુંભ રાશિને સૌથી શક્તિશાળી રાશિઓમાં ગણવામાં આવે છે. કુંભ રાશિવાળા મોટે ભાગે શનિના પ્રભાવમાં જોવા મળે છે. આ રાશિના જાતકો સાહસી, મહેનતુ, સમર્પિત અને વફાદાર હોય છે. શનિની રાશિ કુંભના જાતકોની કેટલીક ખૂબીઓ તેમને જમીન પરથી આસમાન પર પહોંચાડી દે છે અને કેટલીક નબળાઈ તેમને જીવનમાં સંઘર્ષનો સામનો કરાવે છે. પણ શું તમે જાણો છો કે કુંભ રાશિના લોકો કયા ક્ષેત્રમાં સૌથી વધારે સફળ થઈ શકે છે? એમના માટે કયા રત્ન, રંગ અને ઉપાય સૌથી શુભ છે? આજે અમે તમને કુંભ રાશિ વિશે કેટલીક એવી જાણકારી આપીશું જેને જાણીને કુંભ રાશિવાળાના મનમાં ઉઠી રહેલા બધા સવાલોના જવાબ મળી જશે. પણ થોભો, કેટલાક રહસ્ય એવા પણ છે જે માત્ર વિડીયોના અંતમાં ઉજાગર થશે. તો આ વિડીયોને ધ્યાનથી જુઓ, કારણ કે આ તમારી રાશિનું સૌથી સચોટ અને ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ છે. પણ એ પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છતા હોવ કે તમારા સ્વામી શનિદેવના આશીર્વાદ તમારા પર સદા બની રહે, તો આ વિડીયોને લાઈક કરો, કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો. હલો, હવે મહત્વપૂર્ણ પ્રશ્નોની વાત કરીએ. કુંભ રાશિની કુળદેવી કોણ છે? કુંભ રાશિની કુળદેવી માતા કાલી માનવામાં આવે છે. માતા કાલીનું પૂજન કુંભ રાશિવાળાના જીવનમાં આવતી બાધાઓને દૂર કરે છે. કુંભ રાશિના જાતકોએ માતા કાલીનું ધ્યાન અને એમની આરાધના કરવી જોઈએ. માતાના મંત્રોનો જાપ જય માતા કાલી કરવો જોઈએ. મિત્રો, પોતાની કુળદેવી માટે જય મા કાલી કમેન્ટમાં જરૂર લખો. કુંભ રાશિની પરેશાની ક્યારે ખતમ થશે? કુંભ રાશિ માટે બે હજાર પચીસમાં શનિની સ્થિતિ સુધરતા જુલાઈ પછી શુભ યોગ બનશે. તમારી પરેશાનીઓ જૂન બે હજાર પચીસ પછી ઝડપથી ઓછી થશે, કારણ કે શનિની ઢૈયાનો પ્રભાવ સમાપ્ત થવા લાગશે. આ સમયે તમારે ધીરજ રાખવી પડશે. જુલાઈ બે હજાર પચીસમાં ગુરુની શુભ દ્રષ્ટિથી આર્થિક સ્થિતિમાં સુધાર થશે. કુંભ રાશિના જીવનસાથીનું નામ શું છે? કુંભ રાશિના જાતકો માટે મિથુન, તુલા અને ધનુ રાશિના જીવનસાથી શુભ હોય છે.
તુલા અને મિથુન રાશિના લોકો કુંભ જાતકોની સાથે સ્થિર જીવન જીવે છે. ધનુ રાશિના લોકો કુંભ રાશિના મહત્વકાંક્ષી સ્વભાવની સાથે મેળ ખાય છે. મિત્રો, તમારા જીવનસાથી કે તમારા પ્રેમીની રાશિ શું છે અમને કમેન્ટમાં જણાવો. ખોટું હશે તો અમે જણાવી દઈશું. કુંભ રાશિવાળાએ શું ધારણ કરવું જોઈએ? કુંભ રાશિના જાતકોએ નીલમ એટલે કે બ્લુ સેફાયર અથવા ઓપલ ધારણ કરવું જોઈએ. આ રત્ન કુંભ રાશિના સ્વામી ગ્રહ શનિ સાથે સંબંધિત છે.
સાથે જ કુંભ રાશિના લોકો કાળા કે વાદળી રંગના દોરાને જમણા હાથના કાંડામાં બાંધી શકે છે. મિત્રો, તમે કયું રત્ન અને કયો દોરો પહેર્યો છે અમને કમેન્ટમાં જરૂર જણાવો. કુંભ રાશિવાળાએ કયું કડું પહેરવું જોઈએ? કુંભ રાશિના જાતકોએ ચાંદી અથવા લોખંડનું કડું પહેરવું જોઈએ. ચાંદીનું કડું શનિ ગ્રહના પ્રભાવને સંતુલિત કરે છે, જે કુંભ રાશિનો સ્વામી ગ્રહ છે. લોખંડનું કડું શારીરિક સંતુલન બનાવે છે. કડું હંમેશા જમણા હાથમાં ઓમ શન શનિશ્ચરાય નમઃનો જાપ કરતા પહેરો. મિત્રો, તમે કયું કડું પહેર્યું છે અમને કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળાએ કયા રંગનું વાહન લેવું જોઈએ? કુંભ રાશિના જાતકો માટે સફેદ, વાદળી અને સિલ્વર રંગ શુભ માનવામાં આવે છે. જો તમે બે હજાર પચીસમાં વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ રંગોમાંથી વાહન પસંદ કરવું શુભ રહેશે. આ રંગ શનિના પ્રભાવને મજબૂત કરે છે અને સૌભાગ્ય લાવે છે. વાહન ખરીદવાના દિવસે શુભ મુહૂર્તમાં પૂજા કરાવવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારા વાહનનો રંગ શું છે કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળાએ કયા જાનવર પાળવા જોઈએ? કુંભ રાશિના જાતકો માટે ગાય, ભેંસ કે કૂતરાને પાળવું શુભ હોય છે. કૂતરા પાળવાથી શનિ ગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે અને આ વફાદારી અને સુરક્ષાનું પ્રતીક છે. ગાય અને ભેંસ આર્થિક ઉન્નતિ અને શાંતિ લાવે છે. મિત્રો, તમારા માટે ખાસ કરીને કાળો કૂતરો પાળવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારી પાસે કયું પાલતુ જાનવર છે અમને કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળાનું ભાગ્યશાળી રત્ન કયું છે? કુંભ રાશિ માટે ભાગ્યશાળી રત્ન નીલમ છે. નીલમ શનિ ગ્રહ સાથે જોડાયેલું છે, જે કુંભ રાશિનો સ્વામી ગ્રહ છે. આને પહેરવાથી કરિયર, સ્વાસ્થ્ય અને આર્થિક સ્થિતિમાં સુધાર થાય છે. આ રત્ન અચાનક આવતી સમસ્યાઓને દૂર કરે છે. આને શનિવારના દિવસે શુભ મુહૂર્તમાં ધારણ કરો. કુંભ રાશિવાળા, તમે નીલમ રત્ન પહેર્યું છે કે નહીં કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળાએ શું સોનું પહેરવું જોઈએ? કુંભ રાશિના જાતકોએ સોનાની વીંટી કે ચેન ન પહેરવી જોઈએ. સોનું કુંભ રાશિ માટે શુભ નથી માનવામાં આવતું. સોનું સૂર્યની ધાતુ છે અને કુંભ રાશિના સ્વામી શનિદેવ છે અને સૂર્ય અને શનિનો સંબંધ પિતા પુત્રનો હોવા છતાં બંનેમાં દુશ્મની છે. મિત્રો, તમે નિયમિત રૂપે સોનાનું શું પહેરો છો અમને કમેન્ટમાં જણાવો.
કુંભ રાશિવાળા શું ચાંદીની ચેન પહેરી શકે છે? કુંભ રાશિના જાતકોને ચાંદીની ચેન પહેરવી બેહદ શુભ માનવામાં આવે છે. ચાંદી શનિ ગ્રહની ઉર્જાને સંતુલિત કરે છે. ચાંદીની ચેન પહેરવાથી માનસિક તણાવ ઓછો થાય છે. આને વિશેષ રૂપે સોમવાર કે શનિવારના દિવસે પહેરવું સારું રહે છે. ચાંદી કુંભ રાશિવાળા માટે વરદાન છે. જાતકો, તમે ચાંદી પહેરો છો કે નહીં, અમને કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળાએ કયું દાન કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ કાળા તલ, લોખંડના વાસણ, કાળા કપડાં અને સરસવનું તેલ દાન કરવું જોઈએ.
આ દાન શનિ ગ્રહને પ્રસન્ન કરે છે અને જીવનમાં આવતી બાધાઓને દૂર કરે છે. શનિવારના દિવસે જરૂરિયાતમંદોને ભોજન કે કપડાં દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દાન કરવાથી શનિની કૃપાથી જીવનમાં તરક્કી અને સફળતા પ્રાપ્ત થાય છે. કુંભ રાશિવાળાએ કયું દાન ન કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ પીળા રંગના પદાર્થનું દાન કરવાથી બચવું જોઈએ. સોનું, પિત્તળ, કેસર, ધાર્મિક સાહિત્ય, આ વસ્તુઓ સૂર્ય સાથે સંબંધિત છે અને સૂર્ય શનિની વિપરીત પ્રભાવ પાડે છે. ખોટી ચીજોનું દાન કરવાથી જીવનમાં સમસ્યાઓ વધે છે અને માનસિક અશાંતિ થાય છે. ધ્યાન રાખો કે દાન કરતી વખતે માત્ર એવી જ વસ્તુઓ આપો જે તમારા ગ્રહોને અનુકૂળ હોય. કુંભ રાશિવાળાએ કઈ માળા પહેરવી જોઈએ? કુંભ રાશિના જાતકો માટે કાળા હકીક કે જાંબુના ઠળિયાની માળા શુભ હોય છે. આ માળા શનિ ગ્રહને સંતુલિત કરે છે અને જાતકોને માનસિક શાંતિ અને આત્મબળ પ્રદાન કરે છે. તમે લોકો તુલસીની માળા પણ પહેરી શકો છો. મિત્રો, તમે લોકો કાળા હકીક કે જાંબુના ઠળિયાની માળા અથવા તુલસી માળા પહેરો છો કે નહીં, અમને જણાવો. કુંભ રાશિવાળાએ કયું વ્રત કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ શનિવારનું વ્રત કરવું જોઈએ. આ વ્રતથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિ આવે છે. વ્રતના દિવસે કાળા તલ, અડદની દાળ અને સરસવનું તેલ દાન કરો. સાથે જ શનિ ચાલીસાનો પાઠ કરો અને ઓમ શન શનૈશ્ચરાય નમઃનો જાપ કરો. મિત્રો, તમે લોકો શનિવારનું વ્રત કરો છો કે નહીં, અમને જરૂર જણાવો. કુંભ રાશિવાળાએ કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ? કુંભ રાશિવાળાએ સાત મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. આ રુદ્રાક્ષ શનિ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. આને પહેરવાથી જીવનમાં આવતી સમસ્યાઓ ઓછી થાય છે. આને સોમવાર કે શનિવારના દિવસે શુભ મુહૂર્તમાં ધારણ કરવું જોઈએ. આને ગળામાં કે જમણા હાથમાં પહેરો. મિત્રો, તમે લોકોએ કયો રુદ્રાક્ષ પહેર્યો છે, અમને કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળા માટે કયો રંગ લકી છે? કુંભ રાશિના જાતકો માટે વાદળી, જાંબલી અને સફેદ રંગ શુભ માનવામાં આવે છે. આ રંગ શનિ ગ્રહના પ્રભાવને મજબૂત કરે છે અને જાતકોને માનસિક સ્થિરતા અને આત્મવિશ્વાસ પ્રદાન કરે છે. કામકાજના સમયે અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રસંગે આ રંગોના કપડાં પહેરવાથી શુભ ફળ મળે છે. મિત્રો, પોતાના જીવનમાં આ રંગોનો ઉપયોગ વધારે ને વધારે કરો. કુંભ રાશિવાળાએ હાથમાં શું પહેરવું જોઈએ? કુંભ રાશિના જાતકોએ ચાંદીનું કડું કે કાળો દોરો પહેરવો જોઈએ. ચાંદીનું કડું શનિ ગ્રહની ઉર્જાને સંતુલિત કરે છે અને જાતકોને આત્મબળ અને સુરક્ષા પ્રદાન કરે છે. કાળો દોરો ખરાબ નજરથી બચાવે છે અને સકારાત્મક ઊર્જા બનાવી રાખે છે. આને જમણા હાથમાં પહેરો અને શનિવારના દિવસે પહેરવું શુભ હોય છે. કુંભ રાશિવાળાનો લકી નંબર શું છે? કુંભ રાશિ માટે ભાગ્યશાળી અંક આઠ અને ચાર માનવામાં આવે છે. અંક આઠ શનિ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. આ જાતકોને અનુશાસન, મહેનતથી સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. અંક ચાર વ્યવહારિકતાને પ્રોત્સાહન આપે છે.
જાતકોએ પોતાના વાહન નંબર, ઘરનો નંબર કે કોઈ મહત્વપૂર્ણ નિર્ણયમાં આ અંકોનો ઉપયોગ કરવો જોઈએ. કુંભ રાશિવાળાએ કયું તિલક લગાવવું જોઈએ? કુંભ રાશિવાળાએ ભસ્મ, ચંદન કે શનિ ગ્રહ સાથે સંબંધિત કાળા તિલકનો ઉપયોગ કરવો જોઈએ. ચંદનનું તિલક માનસિક શાંતિ પ્રદાન કરે છે. ભસ્મનું તિલક શનિ ગ્રહને પ્રસન્ન કરે છે. શનિવારના દિવસે શનિ મંદિરમાં જઈને કાળા તલથી તિલક કરવું શુભ રહેશે. મિત્રો, તમે કયું તિલક લગાવો છો? કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળાની કયા દેવતા રક્ષા કરે છે? કુંભ રાશિના જાતકોની રક્ષા માટે શનિદેવ અને ભગવાન શિવ મુખ્ય માનવામાં આવે છે. શનિદેવ જાતકોને અનુશાસન, ધીરજ અને ન્યાયનો માર્ગ બતાવે છે. ભગવાન શિવ જાતકોને કઠિન સમયમાં સહારો આપે છે. શનિ ચાલીસા અને શિવ ચાલીસાનો પાઠ કરવો લાભકારી રહેશે. મિત્રો, તમારા આરાધ્ય દેવ માટે જય શનિદેવ અને હર હર મહાદેવ જરૂર લખો. કુંભ રાશિવાળાએ કેવા કપડાં પહેરવા જોઈએ? કુંભ રાશિના જાતકોએ એવા કપડાં પહેરવા જોઈએ જે તેમની ગંભીર અને વ્યવહારિક છબીને દર્શાવતા હોય. કાળા, ઘેરા વાદળી અને ભૂરા રંગના કપડાં એમના માટે શુભ માનવામાં આવે છે. ધાર્મિક કાર્યોમાં સફેદ અને હળવા રંગના કપડાં પહેરવું સારું માનવામાં આવે છે. આ રંગોથી એમનું વ્યક્તિત્વ પ્રભાવશાળી બને છે. કુંભ રાશિવાળા માટે કયો ધંધો સારો છે? કુંભ રાશિના જાતકો માટે ટેકનોલોજી, સાયન્સ અને ઇનોવેશન જેવા ક્ષેત્ર સૌથી યોગ્ય છે. શનિ ગ્રહના કારણે તેઓ મહેનતુ, અનુશાસિત અને વ્યવસાયિક દૃષ્ટિકોણવાળા હોય છે. આ લોકો આર્કિટેક્ચર, ડિઝાઇનિંગના કામમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, તમારો વ્યવસાય શું છે? કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળા શું અમીર બની શકે છે?
જો જાતક મહેનતુ અને ઈમાનદાર છે, તો તે નિશ્ચિત રૂપે પોતાની આર્થિક સ્થિતિને મજબૂત કરે છે. જૂના દેવા ચૂકવવા માટે આ વર્ષ સારું રહેશે. કુંભ રાશિની મહિલાઓ કેવી હોય છે? કુંભ રાશિની મહિલાઓ મહત્વકાંક્ષી અને જવાબદાર હોય છે. આ મહિલાઓ પોતાના કરિયર અને પરિવાર બંનેને સંતુલિત કરવામાં માહિર હોય છે. તેઓ સ્વભાવથી વ્યવહારિક હોય છે અને પોતાના લક્ષ્યોને હાંસિલ કરવા માટે સખત મહેનત કરે છે. આ મહિલાઓ સંબંધોમાં ઈમાનદાર હોય છે અને પોતાના પરિવારનો દરેક સ્થિતિમાં સાથ આપે છે. કુંભ રાશિવાળાના લગ્ન કેટલી ઉંમરમાં થાય છે? કુંભ રાશિવાળાના લગ્ન મોટા ભાગે સત્યાવીસથી બત્રીસ વર્ષની ઉંમર વચ્ચે થાય છે. આ લોકો લગ્ન પહેલા પોતાના કરિયર અને આર્થિક સ્થિતિને મજબૂત કરવાનું પસંદ કરે છે. લગ્ન પછી પણ તેઓ પોતાના જીવનસાથી સાથે મજબૂત અને સ્થિર સંબંધ બનાવે છે.
કુંભ રાશિના જાતકો, તમારા લગ્ન કેટલા વર્ષમાં થયા? કમેન્ટમાં જણાવો. કુંભ રાશિની મહિલાઓને કેટલા બાળકો હોય છે? કુંભ રાશિની મહિલાઓને સામાન્ય રીતે એક જ બાળક હોય છે. એમને એડવેન્ચર પસંદ હોય છે. આ રાશિવાળી મહિલાઓને હરવું ફરવું પસંદ હોય છે. એટલા માટે આ બાળકની જવાબદારી લેવા માટે સારી રીતે તૈયાર નથી થઈ શકતી. જ્યોતિષ મુજબ એમના માટે એક કે બે બાળકો જ સૌથી બેસ્ટ છે. મિત્રો, તમારે કેટલા બાળકો છે? અમને કમેન્ટમાં જણાવો. કુંભ રાશિની તાકાત શું છે? કુંભ રાશિની સૌથી મોટી તાકાત છે એમની કલ્પના શક્તિ અને એનાલિટિકલ એપ્રોચ. આ લોકો ભવિષ્યની વિચારસરણી રાખે છે અને દરેક સમસ્યાનું સમાધાન કાઢવામાં સક્ષમ હોય છે. એમની તાકાત એમની ધીરજ અને દરેક પરિસ્થિતિમાં અનુકૂળ રહેવાની ક્ષમતા પણ છે. તેઓ પોતાના કાર્યોને વ્યવસ્થિત રીતે કરે છે અને નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખે છે. કુંભ રાશિના લોકો મગજથી કેવા હોય છે? કુંભ રાશિના લોકો તેજ મગજ અને દૂરદર્શી વિચારવાળા હોય છે. તેઓ દરેક સમસ્યાનું સમાધાન તર્ક અને સમજદારીથી કાઢે છે. એમની કલ્પના શક્તિ અને નવીન વિચાર એમને અન્ય લોકોથી અલગ બનાવે છે. તેઓ પોતાની આસપાસના લોકો માટે એક પ્રેરણા સ્ત્રોત બને છે. આ લોકો સમસ્યાઓનું વિશ્લેષણ કરીને સમાધાન શોધવામાં નિપુણ હોય છે. કુંભ રાશિનો રોગ કયો છે? એમના માટે પીઠ અને પગ સાથે જોડાયેલા રોગ, જેમ કે ગઠિયા કે નસોનો દુખાવો, સામાન્ય સમસ્યા હોય છે. શનિ ગ્રહના પ્રભાવના કારણે એમનું પાચનતંત્ર પણ કમજોર થઈ શકે છે. વધારે પડતું વિચારવા અને ભવિષ્યની ચિંતા કરવાના કારણે એમને ઊંઘ ન આવવાની સમસ્યા થઈ શકે છે. લાંબા સમય સુધી બેસી રહેવાવાળા કામ એમની શારીરિક સમસ્યાઓને વધારી શકે છે. કુંભ રાશિના મિત્ર અને દુશ્મન રાશિ કઈ છે? કુંભ રાશિના જાતકો માટે મેષ, મિથુન, તુલા અને ધનુ મિત્ર રાશિઓ માનવામાં આવે છે.
વૃષભ અને કન્યા સાથે એમનો સ્વભાવ મેળ ખાય છે, જેનાથી એમના સંબંધ મજબૂત બને છે. બીજી તરફ વૃષભ, કન્યા, કર્ક અને વૃશ્ચિક રાશિના લોકો એમના સ્વભાવ સાથે મેળ નથી ખાતા. તમે લોકો અમારી વાત સાથે સહેમત છો કે નહીં, કમેન્ટમાં જણાવો. કુંભ રાશિવાળાની નબળાઈ શું છે? કુંભ રાશિના જાતકોની નબળાઈ ભાવનાત્મક દૂરી અને નિર્ણય લેવામાં અસ્થિરતા હોય છે. કુંભ રાશિના જાતક ક્યારેક ક્યારેક પોતાના વિચારો અને સપનાઓમાં એટલા ખોવાઈ જાય છે કે વાસ્તવિકતાથી કપાઈ જાય છે. આ લોકો ઘણીવાર ભાવનાઓને છુપાવે છે, જેનાથી સંબંધોમાં દૂરી આવી શકે છે. પોતાની ભાવનાઓ અને સંબંધોને સંભાળવા એમની સૌથી મોટી ચેલેન્જ છે. કુંભ રાશિવાળાએ શું ખાવું જોઈએ? કુંભ રાશિના જાતકો માટે સંતુલિત અને પોષક આહાર સૌથી જરૂરી છે. લીલા શાકભાજી, સૂકા મેવા અને ડેરી ઉત્પાદનો એમના માટે ફાયદાકારક હોય છે.
એમને વધારે મસાલેદાર અને તળેલું ભોજન ખાવાથી બચવું જોઈએ. એમના માટે સલાડ, દલિયા અને સૂપ જેવા હળવા અને સ્વાસ્થ્યવર્ધક ભોજન ઉત્તમ છે. એમને દિવસભર પર્યાપ્ત પાણી પીવું જોઈએ. કુંભ રાશિવાળાએ કયું પરફ્યુમ યુઝ કરવું જોઈએ? કુંભ રાશિના જાતકો માટે મસ્કી, વુડી અને ઊદ ખુશ્બુના પરફ્યુમ સૌથી સારા માનવામાં આવે છે. આ ખુશ્બુ એમના ગંભીર અને વ્યવસાયિક વ્યક્તિત્વને અનુકૂળ હોય છે. મસ્કી પરફ્યુમ એમના વ્યક્તિત્વને નિખારે છે. વુડી ફ્રેગ્રન્સ એમને પ્રકૃતિ સાથે જોડવામાં મદદ કરે છે. ખાસ પ્રસંગો માટે થોડી તીવ્ર ખુશ્બુનો ઉપયોગ કરો. શું કુંભ રાશિવાળા પર વિશ્વાસ કરી શકાય છે? હા, કુંભ રાશિના જાતકો પર પૂરી રીતે વિશ્વાસ કરી શકાય છે. આ લોકો સ્વભાવથી ઈમાનદાર, જવાબદાર અને વફાદાર હોય છે. જો આ કોઈ કામ કે વાયદાની જવાબદારી લે છે, તો તેને પૂરી કરવામાં કોઈ કસર નથી છોડતા. એમનો ભરોસાપાત્ર સ્વભાવ એમને બીજા માટે એક સારા મિત્ર અને સાથી બનાવે છે. જો કે આ પોતાની ભાવનાઓને ઓછી વ્યક્ત કરે છે. અઠવાડિયાનો કયો દિવસ કુંભ રાશિવાળા માટે સૌથી મહત્વપૂર્ણ હોય છે? કુંભ રાશિના જાતકો માટે શનિવાર સૌથી મહત્વપૂર્ણ અને શુભ દિવસ માનવામાં આવે છે. શનિવારે શનિદેવની આરાધના કરવાથી એમને માનસિક અને આર્થિક શાંતિ મળે છે. આ દિવસે દાન કરવું, જેમ કે કાળા તલ, સરસવનું તેલ કે લોખંડની વસ્તુઓ શુભ માનવામાં આવે છે. આ દિવસ એમના માટે નવા કાર્ય શરૂ કરવા અને જૂની સમસ્યાઓને ઉકેલવા માટે યોગ્ય હોય છે. શનિવારે કાળા કે ઘેરા વાદળી રંગના કપડાં પહેરવાથી એમની સકારાત્મક ઊર્જા વધે છે. શનિ ચાલીસા અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો પણ લાભકારી રહેશે. આ દિવસ એમની જીવનશૈલીને સંતુલિત અને વ્યવસ્થિત કરવામાં મદદ કરે છે.
ચાલો હવે કેટલાક મહત્વપૂર્ણ ઉપાયની વાત કરીએ જે કુંભ રાશિવાળાએ કરવા જોઈએ. કુંભ રાશિના સ્વામી શનિદેવ છે, એટલે શનિદેવની પૂજા કરવી જોઈએ. શનિવારના દિવસે સ્નાન ધ્યાન કર્યા પછી પીપળાના મૂળમાં કાળા તલ મિક્સ કરીને જળ અર્પિત કરો. શનિ ચાલીસાનો પાઠ કરો અને વાદળી રંગનું ફૂલ અર્પિત કરો. શનિદેવ સાથે જોડાયેલા ઉપાય કરવા જોઈએ. કુંભ રાશિવાળાએ નીલમ કે જમુનિયા રત્ન ધારણ કરવું જોઈએ. સાતમુખી રુદ્રાક્ષ અને ચૌદમુખી રુદ્રાક્ષ પણ ધારણ કરવું ફાયદાકારક હોય છે. ધન સમૃદ્ધિ માટે તિજોરીમાં વાદળી કપડું પાથરવું જોઈએ. ધન અર્જન માટે કેળાના બે છોડ લગાવવા જોઈએ અને એમનું પાલન પોષણ કરવું જોઈએ. રોજે એમની સામે દીવો પ્રગટાવવો જોઈએ. દાંપત્ય જીવનમાં પરેશાની હોવા પર સોમવારે શિવ મંદિરમાં શિવલિંગ પર કાચા દૂધમાં મધ મિક્સ કરીને અભિષેક કરવો જોઈએ. મન બેચેન હોવા પર ગુરુવારે કોઈ મંદિરમાં કેળાનો છોડ લગાવવો જોઈએ. એ છોડનું સંરક્ષણ કરવું જોઈએ અને એની પાસે લોટથી બનેલા ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. શનિદેવના મંત્ર ઓમ શન શનૈશ્ચરાય નમઃનો જાપ કરવો જોઈએ. તો મિત્રો, આ હતા કુંભ રાશિવાળા માટે બેહદ ખાસ અને પ્રભાવી ઉપાય જે તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને આનાથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો આને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, જો તમારા મનમાં કોઈ સવાલ કે સુઝાવ છે તો નીચે કમેન્ટ કરો, કારણ કે તમારા સવાલોનો જવાબ આપવો અમારી પ્રાથમિકતા છે. આવા જ બીજા રોચક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટી દબાવો, જેથી તમે કોઈ પણ અપડેટ મિસ ન કરો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી સૂરજની જેમ ચમકતા રહો. જય શ્રી કૃષ્ણ.